આપણે સુરતની અંદર આવેલું છે તાપી કાંઠેના મંદિર, જે તાપી કાંઠે આવેલું છે અને તાપી કાંઠેના મેલડી માં તરીકે પણ અત્યારે નામ છે. અત્યારે તમને બતાવીએ દર્શન તાપી કાંઠાનું મંદિર, જે મા મેલડીમાનું છે. ખૂબ સરસ મજાનું તાપી કાંઠાનું વ્યૂ હોય એટલે એમાં કાંઈ કહેવા પણ હોય જ નહીં. માતાનો આશય પણ એટલો છે. તાપી કાંઠાવાળા મેલડીમાના મંદિરમાં જે કોઈ આવે તો ટૂંકા કપડાં સ્ત્રીઓને કોઈ પહેરીને આવવા નહીં તેવી અહીં સખત મનાઈ છે. જય તાપી કાંઠાવાળા મેલડીમાનું તમે બોર્ડ જોઈ રહ્યા છો. અત્યારે આપણે આ મંદિરની અંદર તમામ માહિતી હું તમને આપીશ. આ મંદિર ખૂબ જ સુંદર તાપી કાંઠે આવેલું છે, એટલે તેમનું નામ તાપી કાંઠાના મેલડી માં તરીકે રાખવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું વ્યૂ છે. 300-400 માણસ એક સાથે આવી શકે અને રહી શકે એવી વિશાળ જગ્યાની અંદર આ મંદિર આવેલું છે. અને આ મંદિરની તમામ ડિટેલ આપીએ તે પહેલાં અમારી ચેનલને લાઈક કરજો અને આ વિડીયો જે કોઈ જોયો ન હોય તો તમે તમામ ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને બધા આ મંદિરના દર્શન કરે મિત્રો. અને નવા હોય અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર જય મા મેલડી માં લખવાનું પણ ભૂલતા નહીં. આ મંદિર સુરતની અંદર આવેલું છે, જે તાપી કાંઠે જે કાપોતરા અને બ્રિજ હેઠે જે છેલ્લો રસ્તો છે તે બ્રિજની છેલ્લે આવેલું છે. મિત્રો, આ એકે રોડ જે તાપી કાંઠે Vishal nagar ની પાછળ વરાછા. તો મિત્રો, આ મંદિર છે ને તોય છતાં તમને ખ્યાલ ન આવે તો હું લોકેશન મેન્શન કરી દઈ ડિસ્ક્રિપ્શનમાં, તો તમે લોકેશન પણ જોઈ શકશો. અને આ મંદિર ખૂબ જ સરસ મજાનું છે. અત્યારે અમે આવ્યા છીએ સવાર સવારમાં. અત્યારે તમને જો કે લોકો વિડીયોની અંદર જોવા નહીં મળે, પણ ખૂબ જ સરસ મજાનું છે. પછી લોકો અત્યારે ખૂબ જ લોકો આવે છે. ઘણા લોકોને આ ખ્યાલ નથી, એમના માટે આ વિડીયો બનાવ્યો છે. તો સુરતના માણસો હોય, લોકો હોય તો ખાસ કરીને આ માતાજીના મંદિરે દર્શન કરવા આવે. ખૂબ જ સુંદર મજાનું છે અને તાપી માતાના કાંઠે બેઠેલા આ મેલડીમાનો અદ્ભુત નજારો છે. તમે જોશો ને તો આનો વ્યૂ પણ એવો આવે છે કે લોકો અહીંયા આવીને બેસે, આનંદ માણે છે. ગમે એટલું તમારે ટેન્શન હોય, દુઃખ હોય, અહીંયા આવો એટલે બધું તમે ભૂલી જાઓ અને અહીંયા આનંદ જ તમને આવવા મળે, મન પ્રફુલ્લિત થઈ જાય તેવો એક સુંદર મજાનો વ્યૂ પણ આવે છે. જો તાપી કાંઠાનો વ્યૂ પણ સુંદર મજાનો આવે છે અને સરસ મજાની ખુલ્લી જગ્યાની અંદર સરસ મજાનું આ મંદિર છે.
અને લોકો ફોટોગ્રાફી પણ તમે સરસ મજાનું આવે તેવો પણ વ્યૂ છે. અને સાક્ષાત અત્યારે કળિયુગની અંદર હાજર હાજર એવા મા મેલડીમાના આ મંદિર છે અને પ્રચારરૂપી છે. ખૂબ જ સરસ મજાનું આ મંદિર છે, વિકસિત છે અત્યારે. અને આ જે તમે આવો એટલે પહેલાં શરૂઆતની અંદર કર્મકાંડ બધું કરે તે જગ્યા આવે છે ને પછી આ મંદિર આવે છે. મંદિરની તમને એરા પણ આપેલા છે કે તાપી કાંઠના મંદિર બાજુ જવા માટે આ રસ્તો છે, એટલે તમે ગભરાયા વગર અહીંયા આવી જજો. ખૂબ સરસ મજાનું છે. જો કે કોઈ પણ વસ્તુ હોય તો તમને આની અંદર તમામ ડિટેલ દેવામાં આવશે. મંદિર ખૂબ સરસ મજાનું મંદિર અમે આવ્યા છીએ, પણ એવું અદ્ભુત મંદિર છે કે અહીંયા આવીને તમને આનંદ આવ્યા રાખે. ખૂબ નેચરલ વાતાવરણની અંદર આવેલું આ મા મેલડીમાનું મંદિર છે. ઘણા લોકોને ખ્યાલ નહીં હોય તો આ લોકોને મારો વિડીયો શેર કરીને તમે સપોર્ટ પણ કરી શકો છો અને લોકોને જાણ પણ કરી શકો. તો જય meldi Ma, નવા વિડીયો સાથે મળીશું.